ફરી એકવાર એક નવા વિડીયોની સાથે. તો મિત્રો, અમુક કિસાન મિત્રોને ખબર નથી કે આપણને પીએમ કિસાનનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકીએ છીએ અને ત્યાંથી આપણને પીએમ કિસાનનો રજિસ્ટર નંબર આપણને ક્યાંથી મળશે તે માટે આ વીડિયો બનાવ્યો છે મિત્રો. તો વીડિયો પર બન્યા રહેજો. તો પ્રોસેસ આપણે બતાવીશું કે આપણને પીએમ કિસાનનો રજિસ્ટર નંબર ક્યાંથી મળશે. આપણે ક્રોમ બ્રાઉઝરમાં આવીને ત્યાંની પીએમ કિસાનની વેબસાઇટ ઓપન કરીને નીચે ઓપ્શન છે નો your status, એના ઉપર ક્લિક કરી અહીંયા આપણે મોબાઈલ નંબરને નો your status છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના પછી અહીંયા એન્ટર your mobile number અને કેપ્ચા કોડ ભરવાના રહેશે, તો હું ભરી દઉં છું. કેપ્ચા કોડ ભર્યા પછી અહીંયા ગેટ વનનો ઓપ્શન છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. નીચે સ્ક્રોલ કરીશું તો આપણને એક ઓટીપી જોવા મળશે, તેને આપણને અહીંયા એન્ટર કરવાનો રહેશે. 9874 એનો ઓટીપી છે આપણો. ગેટ ડિટેલ ઉપર ક્લિક કરીશું એટલે આપણને એક આવું પેજ જોવા મળશે. એના પછી આપણે નીચે સ્ક્રોલ કરીશું એટલે આપણને અહીંયા રજિસ્ટર નંબર દેખાશે, તેને અહીંયાથી કોપી કરવાનો રહેશે. ઠીક છે મિત્રો, અહીંયાથી આપણે કોપી કરી લઈએ. કોપી કર્યા પછી અહીંયા એક બેક કરવાનું રહેશે, પાછા જવાનું રહેશે. પાછું નો your status ઉપર ક્લિક કરી આપણને જે રજિસ્ટર નંબર મળ્યો તેને અહીંયા એન્ટર કરવાનો રહેશે. ત્યાર પછી અહીંયા કેપ્ચા કોડ છે તેને ભરવાનો રહેશે. અહીંયા ગેટ ઓટીપી ઉપર પછી ક્લિક કરવાનું રહેશે. કેપ્ચા કોડ ભર્યા પછી એક ઓટીપી જોવા મળશે ફરી એકવાર, તેને અહીંયા મોબાઈલની જગ્યાએ આપણે એડ કરવાનું રહેશે. ચલો મિત્રો, અહીંયા એડ કરી લઈએ આપણે. 2544 યાર. ગેટ ડાટા ઉપર ક્લિક કરવાનું રહેશે. પછી એક પેજ ખોલાશે આપણે આગળ એક, તેની પછી અહીંયા તમારી પૂરી ડિટેલ તમને ત્યાં જોવા મળશે, કોના નામે છે, મોબાઈલ નંબર છે તે બતાવશે, તમારા ગામનું નામ બતાવશે. એના પછી અહીંયા આપનો એફટીઓ પ્રોસીડ બતાવશે, કેટલા હપ્તા મળ્યા છે તેનું અહીંયા પેમેન્ટ બતાવશે. 16મા હપ્તાનું પેમેન્ટ મળી ચૂક્યું છે. તેનું પહેલાં ટ્રાન્સફર કરવામાં આવતા હતા આપણા બેંક ખાતા દ્વારા, હવે આધારથી ટ્રાન્સફર કરવામાં આવે છે. ત્યાર પછી અહીંયા એલિજિબિલિટી સ્ટેટસ છે તેના ઉપર ક્લિક કરીશું. ત્યાં આપણું લીડિંગ સ્ટેટસ, ઈ કેવાયસી સ્ટેટસ ને આધાર બેંક સીડિંગ સ્ટેટસ આપણને ત્યાં જોવા મળશે. તો ત્રણેય ઓપ્શન આપણા એક્ટિવેટ હોવા જોઈએ, ત્યાર પછી જ આપણો એફટીઓ પ્રોસીડ. જેને ન હોય ને તેને આ ચાર ઓપ્શન પૂરા કરવાના જરૂરી છે. ત્યાર પછી આ એફટીઓ પ્રોસીડ ઓટોમેટિકલી તે એક્ટિવ થઈ જશે. ઠીક છે મિત્રો, અહીંયા કેટલા હપ્તા મળ્યા છે ને તેનું પેમેન્ટ પણ બતાવે છે. 16 ઉપર ક્લિક કર્યા પછી આપણને અહીંયા 15મા હપ્તાનું સ્ટેટસ જોવા માગતા હોય તો ત્યાંથી આપણને જોઈ શકીએ છીએ કે એફટીઓ પ્રોસીડ 15નું પેમેન્ટ ને કઈ તારીખે મળ્યું હતું તે પણ બતાવે છે નીચે. 15/11/2023ના રોજ 15મા હપ્તાનું પેમેન્ટ મળ્યું હતું આપણને. અહીંયાથી આપ સારા હપ્તાનું પેમેન્ટ જોઈ શકો છો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઠીક છે મિત્રો, અહીંયા તમારું પૂરેપૂરું ડિટેલ જોવા મળશે ને રજિસ્ટર નંબર કોપી કરીને તમે તમારા સંપર્ક નંબરની અંદર તમે એડ કરી શકો છો. બીજી વાર તમારે એક જ ઓટીપીથી આખું લોગિન થઈ જશે. ઠીક છે મિત્રો, મળીશું એક નવા વીડિયો સાથે.